ધોળકા તાલુકાના કોઠ ગણપતિપુરા મંદિરે ભક્તોની ભારે ભીડ. ધોળકા તાલુકાના કોઠ ગણપતિપુરા ગામે આવેલ પ્રસિદ્ધ ગણપતિપુરા મંદિરે આજે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પ્રતિદિનની જેમ આજે પણ હજારોની સંખ્યામાં ભક્તો ગણપતિ દાદાના દર્શનાર્થે મંદિરે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં ગણપતિ બાપા મોરિયા ના ઘોષ સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. ગણપતિ દાદાના દર્શન કરી ભક્તોમાં અનેરો ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો. ધોળકા તાલુકાના કોઠ ગણપતિપુરા મંદિરે ભક્તોની ભારે ભીડ. ધોળકા તાલુકાના કોઠ ગણપતિપુરા ગામે આવેલ પ્રસિદ્ધ ગણપતિપુરા મંદિરે આજે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પ્રતિદિનની જેમ આજે પણ હજારોની સંખ્યામાં ભક્તો ગણપતિ દાદાના દર્શનાર્થે મંદિરે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં ગણપતિ બાપા મોરિયા ના ઘોષ સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. ગણપતિ દાદાના દર્શન કરી ભક્તોમાં અનેરો ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો.